jay bhagwan મિત્રો, ખાસ કરીને જે લોકોના જીવનમાં સંતાનની તકલીફ છે, સંતાન નથી અથવા જેને સંતાન છે પણ મા બાપ સંતાનની સુરક્ષા ઈચ્છી રહ્યા છે, તો આ ઉપાય એ લોકો માટે. આ ઉપાય ખાસ કરીને navratri માં શુક્રવારના દિવસે કરવાનો છે અને છવ્વીસ તારીખે કરવાનો છે. જેમાં તમે તમારા કુળદેવીની પૂજન કરવાનું છે. કુળદેવીને પહેલા કંકુ ચોખા પુષ્પ અર્પણ કરવાના છે અને કુળદેવીને કેળાનો પ્રસાદ અર્પણ કરવાનો છે. તે દિવસે છ વર્ષની દીકરીની પૂજન કરવાનું છે. છ વર્ષની દીકરીને બાજટ ઉપર બેસાડી અને તિલક કરી અને જમણા પગનો અંગૂઠો ધોઈ અને એને ભોજન અને ભેટ અર્પણ કરવાની છે. હવે રાત્રિના સમયે તમારે તમારા કુળદેવીની સામે ચૌદ ઘીના દીવા કરવાના છે, ચૌદ લાલ રંગના પુષ્પ લેવાના છે અને આ ચૌદ નામ બોલી માતા તમારા કુળદેવીને અર્પણ કરવાના છે. ચૌદ નામ જે છે દસ મહાવિદ્યાના છે અને આ ચૌદ નામની તમારે રાત્રે મતલબ ફૂલ અર્પણ કર્યા બાદ ચૌદ માળા પણ કરવાની છે. એક મંત્રની એક માલા એટલે ચૌદ મંત્રની ચૌદ માળા. હવે ચૌદ નામ કયા છે તો તે તમે જાણી લો. પહેલું નામ છે ઓમ ત્રિપુર ભૈરવ્યય નમઃ, પછી ઓમ ભુવનેશ્વરી ભૈરવ્યય નમઃ, ઓમ ષટકુટા ભૈરવ્યય નમઃ, ઓમ કમલેશ્વરી ભૈરવ્યય નમઃ, ઓમ કામેશ્વરી ભૈરવ્યય નમઃ, ઓમ કૌલેશ્વરી ભૈરવ્યય નમઃ, ઓમ રુદ્ર ભૈરવ્યય નમઃ, ઓમ સિદ્ધિ ભૈરવ્યય નમઃ, ઓમ ચૈતન્ય ભૈરવ્યય નમઃ, ઓમ નિત્યા ભૈરવ્યય નમઃ, ઓમ ભદ્ર ભૈરવ્યય નમઃ, ઓમ સ્મશાન ભૈરવ્યય નમઃ, ઓમ સંપત પ્રદા ભૈરવ્યય નમઃ, ઓમ અન્નપૂર્ણા ભૈરવ્યય નમઃ. jay bhagwan.